આણંદ શહેરના ભાલેજ ઓવરબ્રિજ પર બાઇકનો અકસ્માત સર્જાતા ભારે ટ્રાફિક જામ સર્જાયો. આજે બારમી સપ્ટેમ્બરના સાંજે સવા પાંચ કલાકે આણંદ શહેરના ભાલેજ ઓવરબ્રિજ પર બાઇક ચાલકનો અકસ્માત સર્જાતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. અચાનક બાઇક ચાલક બાઇક પરથી કાબુ ગુમાવતા સ્લીપ ખાઈ જતા અકસ્માત સર્જાયો હોવાનું નજરે જોનાર લોકોએ જણાવ્યું હતું. તો અકસ્માતના પગલે આજુબાજુથી પસાર થતા વાહન ચાલકો થંભી ગયા હતા અને બાઇક ચાલકને એક તરફ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે એકસો આઠને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં એકસો આઠ તુરંત જ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ઘાયલ યુવકને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે.